નમસ્કાર, હું છું અંજલિ રાવલ અને તમે જોઈ રહ્યા છો ktv news Gujarati. તમામ દર્શક મિત્રોને નૂતન વર્ષાભિનંદન. મુખ્ય સમાચાર ભાવનગરથી મળી રહ્યા છે કે શહેરમાં નવા વર્ષની ઉમંગભેર ઉજવણી વચ્ચે મહાનગરપાલિકા દ્વારા સ્નેહ મિલન કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. મોતીબાગ ટાઉન હોલ ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં શહેરના રાજકીય આગેવાનો, નગરસેવકો, અધિકારીઓ અને વિવિધ સમાજના પ્રતિનિધિઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. મેયર ભરતભાઈ બારડના અધ્યક્ષ સ્થાને યોજાયેલા કાર્યક્રમમાં રાજ્યના કેબિનેટ કૃષિ મંત્રી જીતુ વાઘાણી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં સૌએ પરસ્પર શુભેચ્છાઓ આપી અને શહેરના સર્વાંગી વિકાસ માટે સહકાર આપવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી.
સમગ્ર રાજ્યની જનતા માટે આપનો સંદેશો.
વિક્રમ સંવત બે હજાર બ્યાસીની શુભ શરૂઆત થઈ રહી છે, એટલે કે આપણું નવું વર્ષ, દિવાળી નવું વર્ષ સૌથી મોટો તહેવાર છે, શુભ દિવસોની શરૂઆત છે. હું સૂર્યનારાયણના નવા કિરણો એ સૌના જીવનમાં નવોદયને સૂર્ય જેવો તેજ પ્રકાશ આપે, સંવેદના આપે, લોકો માટેની ભાવના આપે, એકબીજાનો સહયોગ અને સદભાવના આપે એવો બની રહે એવી મહાદેવ અને માતાજીના ચરણમાં પ્રાર્થના કરું છું. સમગ્ર ગુજરાત રાજ્યની ભાવનગરની જનતાને આ નવા વર્ષની અનેકાધિક શુભકામનાઓ. માનનીય મોદી સાહેબના નેતૃત્વની અંદર આજના આપણા સૂર્યના નવા કિરણો સમગ્ર ભારત વર્ષ ઉપર એક નવી ઉર્જા, ઉમંગ અને ઉલ્લાસ સાથે વિશ્વગુરુના સ્થાને મા ભારતી વધારે ડગલા આગળ વધે અને વિશ્વગુરુ બને એવી ભગવાન મહેરબાની કરે. માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ મોદીજી, માનનીય ગૃહમંત્રી અમિતભાઈ શાહજી, એમના નેતૃત્વની અંદર આપણું ગુજરાત અને દેશ માનનીય મોદી સાહેબના નેતૃત્વની અંદર વિશ્વગુરુ અને તેજોમય બને.